હાજી મિત્રો મારી ચેનલ પર તમારું સ્વાગત છે આજે અમે તમને એક નવો ફોટો એડિટ કરતા શીખવાડે રમાધાની તો ચાલો આપણે લાઈટ મશીન ખોલી મશીન લોડિંગ થઈ જાય ત્યાં સુધી આપણે કરી લેવાનું તો આપણું લાઇટ મશીન ખોલી ગયું છે આપણે નવ પોઈન્ટ સોળનો રેસો લઈ લેવાનો રેસો લીધા પછી આપણે હું ફોટો સિલેક્ટ કરી દો કે આપણે આ રીતના ફોટો એડિટ કરવાનો છે તો આને ફૂલ સાઇઝ કરી દો અને ફૂલ સાઇઝ કર્યા પછી હું તો આ રીતે ડાઉન કરે

सी में लोन की जरूरत हो तो बैंक वाले दुनिया भरती है और ब्याज भी बढ़ा बढ़ा लेते हैं इसीलिए आधार कार्ड ऐसी लोन वाली सुविधा है जहाँ आपको सिर्फ आधार कार्ड ऐसी लोन मिल जाएगा I don't know if you can see it. I'm going to go to the house. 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 I'm going to go to the h o s આ રીતે મેં બધા પીએનજી સેટ કરી દીધા છે તો તમારે પણ સેટ કરી દેવાના પછી અહીંથી આપણે એક પીએનજી કરી દેવાના બધાને અને આપણે મિક્સ કરી દઈએ અને પછી આપણે આની સાઇઝ બદલવાની છે ફોટા તો આ રીતે કંઈક કરી દેવાનું અને આપણે ફોટાને આ રીતે સેટ કરી દેવાના તો ફોટો બનીને તૈયાર થઈ ગયો છે તો તમારે ફોટો જોતો હોય તો ડિસ્ક્રિપ્શન લાઈવ કોમેન્ટ કરી દેવાની તો આપણે લિંક આપી દેસું તો જય માતાજી જય રામ માતાની અને જોતા રહેજો